સમાચારને ધાંગધ્રાની વાત કરીએ તો ધાંગધ્રાના સોલડી ગામના ખેડૂતોએ મામલતદારને આપ્યું આવેદનપત્ર. સોલડીથી પીપળા જવાના માર્ગે આવતું રેલવે ફાટક ચોવીસ કલાક ખુલ્લું કરવામાં આવે તેવી માંગ કરી છે. સ્ટોરી રિપોર્ટ બાય દિનેશ ગામવા સાથે જયેશ કુમાર ઝાલા, ધાંગધ્રા.
ગામના ખેડૂત મિત્રો, અમે આવેદનપત્ર દેવા કલેક્ટર મામલતદાર સાહેબશ્રીને આવ્યા છીએ. સોલડીથી પીપળા જતી અમારી વાડીના રસ્તે આવતી એક છપ્પન નંબરની ફાટક છે. એ ફાટક આગામી ત્રણ વર્ષથી લગભગ બંધ છે. બાર કલાક ખુલ્લી રહેશે અને બાર કલાક બંધ રહે છે. તો ત્યાં જવા આવવા માટે મજૂરોને, ખેડૂતોને બહુ જ તકલીફ પડે છે. એટલે બાર કલાકના બદલે આપણે ચોવીસ કલાક ફાટક ખુલ્લી રહે એવું આવેદનપત્ર દેવા માટે અમે મામલતદાર સાહેબશ્રીને આવ્યા હતા. અને આગળના સમયમાં રેલવે વિભાગશ્રીને અમે અડધી અરજી આપેલી છે, પણ એ અરજીનો કંઈ નિવારણ આવેલ નથી. હાલ અત્યારે અમે એટલે અહીંયા મામલતદાર સાહેબને આવેદનપત્ર દેવા માટે આવ્યા છીએ. અને બાગાયતી પાકો હોવાથી ત્યાં બહુ લાવવા લઈ જવામાં ટ્રાન્સપોર્ટેશનમાં બહુ તકલીફ પડે છે. અને મજૂર લોકોને બે દિવસ પહેલાં હમણાં એક પૈડિયા નામનું એવું જીવજંતુ, ઝેરી જીવજંતુ કરડ્યું હતું, લઈ જવા માટે બે કલાકે અમે હોસ્પિટલ પહોંચી શક્યા હતા. તો ત્યાં લઈ જવા માટે બહુ વારંવાર અમને તકલીફો પડતી હોય છે. ડિલિવરીના કેસ હોય છે ત્યારે આ તે બધું દવાખાનાના ટાઈમે બહુ તકલીફ સુધી પહોંચાડવામાં આવે અને અમારી આ માગ સ્વીકારવામાં આવે અને જલ્દીથી જલ્દી કામ કરવામાં આવે એવી વિનંતી.